પોરબંદરના જૂના બંદરથી ગોદી વિસ્તાર સુભાષનગર સુધીનો નવો ઝૂલતો કેબલ બ્રિજ બનવા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધારાસભ્યને લેખિત રજૂઆત કરાઈ છે. પોરબંદર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધારાસભ્ય મોઢવાડિયાને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે ગુજરાત મેરીટાઈમ બોર્ડની માલિકીની જગ્યા ઉપર જૂના બંદર કુબેર ક્રશરથી ગોદી વિસ્તાર સુભાષનગર સુધીનો નવો ઝૂલતો કેબલ બ્રિજ બનાવવામાં આવે તો માછીમાર ભાઈઓને ખારવાવાડ જૂના બંદરથી ગોદી વિસ્તાર સુભાષનગરનું 5થી 7 કિલોમીટર સુધીનું અંતર ઘટી શકે તેમ છે, કારણ કે આખા દિવસમાં 3થી 4 વખત આવક જાવક કરવામાં માછીમારોનો સમય અને વાહનનો પેટ્રોલનો ખર્ચ વધુ થાય છે. બંને વચ્ચે માત્ર 400 મીટરનું જ અંતર છે, જેના પર પુલ બને તો માછીમારોને 7 કિલોમીટરનો ધક્કો બચી જાય તેમ છે. સુભાષનગર વિસ્તારના માછીમારો પાસે 2000થી વધારે વાહનો છે, ત્યારે પોરબંદર વિસ્તારના માછીમારો પાસે 15,000થી વધારે વાહનો છે. આ કેબલ બ્રિજ બનવાથી માછીમારોને શહેરમાં આવેલા bank, hospital, bus stand, railway station, GMB, fisheries સહિતની સરકારી કચેરીઓના કામ માટે વારંવાર વાહન લઈ અને શહેરમાં આવવા જવા માટે સમય અને પૈસા બંનેનો વ્યય થાય છે. દેવભૂમિ દ્વારકામાં 905 કરોડના માતબર ખર્ચે જો કેબલ બ્રિજ બની શકતો હોય તો મહાત્મા ગાંધીની જન્મભૂમિમાં માછીમારોને પણ કેબલ બ્રિજની સુવિધા આપવી જોઈએ. માછીમારો પણ કરોડોનું હુંડિયામણ કમાવી આપતા હોવાથી તેઓની સુવિધા અર્થે વહેલી તકે આ બ્રિજ મંજૂર કરી અને કામગીરી શરૂ કરવામાં રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
અશ્વિનભાઈ મોટીવાડા, પોરબંદર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબને આજરોજ માછીમારો માટે કરી અને જે જૂના બંદર વિસ્તારમાં એસએસસીથી લઈ અને ગોડી સુધી એક માછીમાર ભાઈઓના વિકાસ પણ કહી શકાય અને એમની અવર જવર માટે જે એક ઝૂલતો કેબલ બ્રિજ જો બનાવવામાં આવે તો માછીમાર ભાઈઓના ઘણા બધી પ્રશ્ન સોલ્વ થઈ શકે છે. જેમ કે સુભાષનગર ગોડીમાં 2થી 3 હજાર વાહનો માછીમાર ભાઈઓ ધરાવે છે અને આ બાજુ પણ 10થી 15 હજારથી વધારે વાહનો ધરાવે છે અને એમનું જે અંતર છે, જે આ વિસ્તારનું ઝૂલતા બ્રિજ આપણે બની જાય તો 300થી 500 મીટરનું જ અંતર થાય છે અને સામાકા થઈને જવું હોય તો 60 કિલોમીટરનો માતબર સમય પણ જાય છે અને પોતાનો સમય અને પોતાના ઈંધણના પૈસા પણ એ ખૂબ જ એના દુરુપયોગ થાય છે. તો એનો સદુપયોગ થાય અને માછીમાર ભાઈઓને વારંવાર બેંકે જવું હોય, એમને કોર્ટ કચેરીના કામ હોય, ફિશરીઝના કામ હોય, ગુજરાત મેરીટાઈમ બોર્ડના કામ હોય, રાજકીય અથવા સામાજિક કોઈ પણ જાતના માછીમાર ભાઈઓને જ્યારે જ્યારે કામ પડે, બોટ એસોસિએશન હોય, પિલાણ એસોસિએશન હોય, તો એમને ખૂબ જ તકલીફ પડે છે. અને વહેલામાં વહેલી તકે ધારાસભ્યશ્રીને અમે માંગ એવી કરી છે કે પોરબંદર ખારવા સમાજ અને બોટ એસોસિએશન અને પિલાણા એસોસિએશનને સાથે રાખી અને આ વિસ્તારની અંદર જૂનું એસએસસીથી લઈ અને ગોડી સુધી એક ઝૂલતો કેબલ બ્રિજ બનાવી આપવામાં આવે તો માછીમારોના પ્રશ્ન ઘણા બધી સોલ્વ થઈ શકે છે. જે રીતે બાજુમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સુદર્શન સેતુ જે બ્રિજ, કેબલ બ્રિજ બન્યો છે તેની 905 કરોડની માતબર કિંમત છે, તો ત્યાં માત્ર 2000 બોટો છે અને અહીં 4થી 5 હજારથી વધારે બોટો છે. માછીમારો કરોડોનું હુંડિયામણ કમાવીને આપે છે, તો આ ગાંધીની ભૂમિમાં શું કામ માછીમાર ભાઈઓ માટે એમના સમય અને એના પૈસા બચે એના માટે શું કામ આપણે એને ઝૂલતો કેબલ બ્રિજ શા માટે ના બનાવી શકીએ, તેવી પોરબંદર શહેર કોંગ્રેસ સમિતિ વતી હું માંગ કરું છું.